સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ. આજે આપણે પરમ ભગવદીય વૈષ્ણવ શ્રી મયા ઢીમરના પ્રસંગનું પઠન કરવા જઈ રહ્યા છીએ, જેની શરૂઆત આપણે શ્રી ગોપાલલાલજીની વંદનાથી કરીએ. શ્રી ગોપાલમ સર્વદા વંદે ભક્તિહમ સુકૃપાનિધમ સ્વરૂપદાનદાતારમ ભાવભક્તિ વિવર્ધકમ. પ્રભુ શ્રી ગોપાલલાલજી આપણને આજ્ઞા આપે કે આ પ્રસંગમાં આપણે પઠન કરીએ. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય. શ્રી ગોપાલલાલ કાળાવડ જામના પધાર્યા. ગામ બહાર તંબુમાં બિરાજે છે અને એ વખતે મયા ઢીમર જાતના કોઈ મચ્છીમાર ત્યાંથી નીકળ્યા. તે ગોપાલલાલ સામે એક દ્રષ્ટિથી જોઈ રહ્યા છે. તેને ઊભા રાખ્યા અને કીધું કે આમાં તમે શું કમાણી કરી લો છો કે જ્યાં સુધી હું અહીં રહું ત્યાં સુધી તમે આખા દિવસની જેટલી કમાણી કરો એ મારી પાસેથી લઈ જજો એમ. દર્શન કરતા સૌને નેત્રદાન થયા અને સદબુદ્ધિ થઈ અને સૌ હિંસા કરતા મટી સરાણિયા વૈષ્ણવ થયા. કેવા કૃપાળુ ઠરે હોય પાપી છતાં એ તરે, લાલચ નવ રાખે કઈ પોતે કૃપા આપોપી કરે.
એટલે કે પ્રભુ કેવા દયાવાળા છે, એમની કૃપાથી પાપી હોય એ પણ તરી જાય.
કેવા કૃપાળુ ઠરે જાણ્યા નહીં જગતાત એવાને શું થયું આ દેહ ધરે.
એ પ્રભુ કોઈની લાલચ રાખતા નથી, પણ ઠરે.
કેવા કૃપાળુ પોતાની મેળે જ કૃપા દર્શાવે છે. એવા જગતપતિને જો જાણ્યા નહીં તો પછી આ દેહ ધરી તેથી હું થયું? દુનિયામાં આવી પ્રભુ ભક્તિ કરી કૃપા પાત્ર ન થયા તો આ જિંદગી વૃથા ગુમાવી જણાય. કાળાવર જામના ગામમાં ઢીમરની એક જાતિ વસતી હતી. તેની ઓળખ મયા હતી. મયો ઢીમર પોતાના કુટુંબ સહિત ઝાડ નાખવાનો ધંધો કરતો અને તે મચ્છીમાર કહેવાતા. હિંસા હંમેશા કરી બજારમાં વેચવા માટે લઈ આવે અને એમાંથી જે પૈસા ઉપજે એમાં પોતાનો વ્યવહાર ચલાવે. આવા જે પાપો કરે તેઓને ક્યાંથી ખ્યાલ આવે કે આપણે પ્રભુ સેવા કરશું તો જ ન્યાલ થઈશું. તેમને કોઈ સારી ચાલ વાળો સત્સંગી પણ ક્યાંથી મળે કે જે પ્રભુ પ્રત્યે ભક્તિના અંકુરો ઉગાડી ઠાકોરજી ઉપર પ્રેમ ઉપજાવે. આવી રીતે હિંસા કરતા દિવસો કપાતા જાય છે અને જિંદગીનો અંત આણે છે. તેના છોકરા અને તેના છોકરા પણ એક ધંધામાં રચ્યા પચ્યા રહે અને અનેક દોષો કરી અને નાશ પામે. ઘણો સમય એ પ્રમાણે ચાલ્યું, પણ શ્રી ઠાકોરજીએ સર્વેનું દુઃખ મટાડ્યું.
પોતે જ જાતે જ એ બધું જોયું. પછી પ્રભુ કેમ સહન કરી શકે? લાલચ ન રાખે કંઈ પોતે, કૃપા આપો પી કરે. સંવંત સોળસો ને નેવ્યાસીની સાલમાં શ્રી ગોપાલજી પ્રદેશ પધારે ત્યારે આ ઢીમર ઉપર કૃપા દર્શાવી. પોતાની સાથે કેટલાક વૈષ્ણવો છે. ચાલતા ચાલતા કાળાવડમાં પધાર્યા છે. કેટલાક વૈષ્ણવો અહીં પ્રભુ પધાર્યા છે એમ ખબર આપવા ગામમાં ગયા અને શ્રી ઠાકોરજી ગામ બહાર ડેરામાં બિરાજે છે. શ્રી ઠાકોરજી શુભ આસન ઉપર બિરાજે છે. સેવકો સન્મુખ બેઠા છે. હંમેશની માફક જુદા જુદા વિષયો ઉપર ભગવત ચર્ચા ચાલી રહી છે. કોઈ ધર્મ સંબંધી પ્રશ્ન પૂછે ને વળી પ્રભુ તેમનો યોગ્ય ઉત્તર આપે અને સર્વ સેવકો ત્યાં સ્વર્ગથી અધિક સુખ અનુભવે છે. ત્યાં સાક્ષાત શ્રી ઠાકોરજી વિરાજતા હોય અને સામે આવા ભગવતી હોય તો તો સ્વર્ગથી ઉપર અધિક જ સુખ હોય ને. આનંદ કલ્લોલ થઈ રહ્યો છે. શ્રીજીનો ઉપદેશ સાંભળતા કોઈને તૃપ્તિ નથી થતી. ત્યાં રંગમાં ભંગ પડ્યો અને ઢીમર લોકોનું એક ટોળું નીકળ્યું. તેઓ માછલીઓ મારી ટીંગાડી લઈ જતા હતા અને શ્રી ગોપાલલાલ બિરાજતા હતા ને ત્યાંથી જ એ રસ્તો નીકળતો હતો. પ્રભુએ જ્યાં આ બધું જોયું તો એકાએક એમના હૃદયમાં વાલપ ઉત્પન્ન થઈ, કારણ કે દુષ્ટ લોકોને કૃતાર્થ કરવા માટે જ પ્રભુએ ભૂતલ ઉપર અવતાર લીધો છે. પોતાને એક સેવકને કહ્યું, એ સર્વે ઢીમરોને મારી પાસે તેડી લાવો. એવા મૂઢ લોકો શા માટે આવો પાપ ત્રાસ કરી રહ્યા છે? આજ્ઞા સાંભળી સેવકો ત્યાં ગયા અને એમને સૌને બોલાવી લાવ્યા. ઢીમરો દૂર ઊભા રહ્યા. તેના તરફ શ્રી ઠાકોરજીએ નજર કરીને કહેવા લાગ્યા, આમાં તો મને હંમેશની શું કમાણી થાય તે કહો જોઈ. હંમેશા આવી હિંસા કરી કરીને તમે શું પ્રાપ્ત કર્યું? તમારા વડવાઓ આ કામ કરીને જ નાશ પામ્યા. તેઓ આ કામ કરી કોઈ દિવસ વિરામ પામ્યા? તેઓએ વૃદ્ધાવસ્થામાં પણ કમાણીનો ઉપયોગ કરી શાંતિ મેળવી. જો તમે આ કામ છોડી દો તો શું વાંધો આવે? તમારી જિંદગી બીજું કામ કરવામાં જોડી દો. આ સાંભળી એકબીજા સામે ઢીમરો વિચારવા લાગ્યા. ત્યારે એક વૃદ્ધ ઢીમર કહેવા લાગ્યો, અમારો બીજો કોઈ ધંધો નથી, ઢીમરનું તો આ જ કામ છે ને, અમારા વિના બીજું કોઈ કરશે પણ કોણ? કારણ કે અમારું નામ મચ્છી માર છે. અમારા કુળ અને જ્ઞાતિનો આ જ ધંધો છે, તે અમારાથી કેવી રીતે છોડાય? બીજો કોઈ ધંધો અમે જાણતા પણ નથી. આનાથી જ અમારું ગુજરાન ચાલે છે અને આખો દિવસ મચ્છી મારી સાંજે બજારમાં લઈ જાય અને એની કિંમત જે ઉપજે એમાંથી માંડ અમારા કુટુંબ પરિવારનું ગુજરાન ચાલે છે. હંમેશા જે કાંઈ ઉપજે તે હંમેશા વપરાઈ જાય, એટલે કે રોજનું રોજ કમાય અને રોજનું રોજ એ વપરાઈ જાય છે. બીજી કોઈ કમાણી અમારે નથી કે અમે ધન ભેગું કરી શકીએ એમ.
એ વખતે શ્રી ગોપાલલાલજી ઢીમરો પ્રત્યે ધીરજ આપી કહેવા લાગ્યા, હું તમારું સર્વ દુઃખ દૂર કરીશ. હું જ્યાં સુધી અહીંયા આ ગામમાં રહું ત્યાં સુધી મારું કહેવું માની કોઈ પણ જીવની હિંસા ના કરતા. તમારી હંમેશની પેદાશના પ્રમાણમાં હું પૈસા આપીશ, એટલે કે તમારે હંમેશની જેટલી ઉપજ થાય દરરોજ એ પ્રમાણે કે હું તમને પૈસા આપીશ એમ. સાંજના સમયે આવીને તમારે લઈ જવાની. શ્રી ઠાકોરજીના કહેવા પ્રમાણે કબૂલ કર્યું, સ્વીકાર્યું. પછી બધા ત્યાંથી પાછા ફરે છે અને પોતાની પાસે જે માછલીઓ હતી તે શ્રી ઠાકોરજીના કહેવા પ્રમાણે નદીમાં પાછી નાખી આવે. જેવા તે માછલા નદીમાં નાખે છે તેવા તે બધા જ સજીવન થઈ જાય છે અને ત્યાંથી ચાલ્યા જાય છે. આ જોઈ સર્વે ચકિત બની ગયા અને ત્યાર પછી કદી પણ વેચવા જવું જ ન પડ્યું. સર્વે વૈષ્ણવો સામૈયું લઈને ત્યાં આવે છે. સારા ઠાઠ માઠથી શ્રી ઠાકોરજીને ગામમાં પધરાવી ગયા અને માવદાસ સોરઠિયા વાણિયાને ત્યાં ઉતારો કર્યો. જુદી જુદી જાતની ભેટ ધરીને સૌ આનંદ પામ્યા. અનેક રીતે સેવા કરી શ્રી ઠાકોરજીને પ્રસન્ન કરવા લાગ્યા. સાંજનો સમય થયો ત્યારે ઢીમર લોકો ત્યાં આવે છે. તેઓ શ્રી ઠાકોરજીના કહેવા મુજબ તેમની પાસેથી કંઈક મેળવવા ઈચ્છતા હતા, પણ જ્યાં એમણે શ્રી ઠાકોરજીના સ્વરૂપના દર્શન કર્યા કે તુરંત જ તેમાં લોભાઈ ગયા, કાંઈ પણ બોલી ન શક્યા અને તેઓ મના મનમાં બહુ જ પસ્તાવો થવા લાગ્યો કે આજ સુધી સંહાર કરીને જ આપણે નકામી જિંદગી ગુમાવી છે. આજથી એ કામ છોડીને આ શ્રી ઠાકોરજીમાં આપણે પ્રીતિ જોડી દઈએ એવો વિચાર કરી શ્રી ઠાકોરજીના ચરણમાં પડીને કહેવા લાગ્યા, હે કૃપાળુ, અમારા અપરાધ ક્ષમા કરો, અમને માફ કરો, અમને મૂર્ખ અજાણ્યા જાણી કરુણા કરી દયા દર્શાવો પ્રભુ. એમનો અધિક પ્રેમ જોઈને શ્રી ઠાકોરજી તેમને સેવક બનાવે છે. નેત્રદાન કર્યા કે તુરંત જ મયાની દ્રષ્ટિ દૈવ બની ગઈ. તેઓ પોતાના કુટુંબ સહિત તથા બીજા ઘણા સાથે તે સર્વે ઠાકોરજીને શરણે આવ્યા. તેમને નામ નિવેદન કરાવ્યું. તેમની દેહ અલૌકિક થઈ. આપશ્રીએ તેમને વસ્ત્ર સેવા પધરાવી આપી અને માવદાસ સોરઠિયા વાણિયા વૈષ્ણવનો સંગ આપ્યો. માવદાસે મયાને શ્રી ગોપાલલાલજીના ઘરની પ્રણાલિકાનો સંપૂર્ણ અનુભવ કરાવ્યો અને મયો તથા તેમને સંગે તેમની જ્ઞાતિના જે વૈષ્ણવ થયા હતા તેઓ પોતાના ધંધો છોડીને સજવાનો ધંધો કરવા લાગ્યા. તેમના વંશના આજ સુધી સરાણિયા વૈષ્ણવ કહેવાય છે અને પ્રભુ શ્રી ગોપાલલાલજીના સેવક છે.
શ્રી ગોપાલલાલ મહારાજે આવા અધમનો ઉદ્ધાર માત્ર દ્રષ્ટિથી જ કર્યો. તે મયાને સેવે સ્વરૂપ શાનું ભાવતા અને પ્રગટ પ્રમાણ દર્શન આપતા એવા મહાન કૃપા પાત્ર થયા. જો આ પ્રસંગના પઠનમાં મારાથી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો તુમ દાસાનુદાસ ચરણ જ જાણીને મને ક્ષમા કરજો. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય.